Bureau report, Bhavnagar, Dinesh Kumar P Babariya, Gheti.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈએચઆરપીસી ન્યૂઝ. હું છું સોલંકી દર્શના. વાલોડ તાલુકાના વીરપુર ખાતે રોડ અને પુલના બાંધકામ માટે આજે તારીખ ત્રણ ઓક્ટોબર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. એકસો સિત્તેર મહુવા વિધાનસભાના ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયાના વરદ હસ્તે પેલાડ બુહારીને જોડતા બ્રિજ તથા વીરપુર એપ્રોચ રોડ અને પેલાડ બુહારી એપ્રોચ રોડ ત્રણ કામોનું એકી સાથે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વાલોડ તાલુકામાં એમએમજીએસવાય અને બજેટ ઉચ્ચક જોગવાઈ અંતર્ગત આ કામોને પંચાયતના માર્ગ અને મકાન વિભાગ, તાપી જિલ્લાના હસ્તક મંજૂરી આપવામાં આવી છે. આનંદ આશ્રમ વીરપુર ખાતે યોજાયેલા આ સમારંભમાં આદિવાસી નૃત્યના તાલે ગામ લોકોએ આગંતુકોનું સ્વાગત કર્યું હતું અને વીરપુર ગામની મહિલાઓએ ધારાસભ્યનું બહુમાન કર્યું હતું. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી વર્ષાબેન, સંગઠન આગેવાન પરિમલભાઈ સોલંકી, જિલ્લા પંચાયત સભ્ય તૃપ્તિબેન પટેલ, ભૂપેન્દ્રભાઈ ગામિત તથા ઉદયભાઈ દેસાઈ, ભરતભાઈ પટેલ, કેશવભાઈ પટેલ, દિગેન્દ્રભાઈ પટેલ, જમીનભાઈ ઢોડિયા તથા અન્ય આગેવાનો અને ગ્રામજનો હાજર રહ્યા હતા. રિપોર્ટર નયનભાઈ, તાપી.
यजमानस्य स ग्राम ग्रामस्य च। ॐ कारका गंगे च जमुने चैव ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિં કુરુ. બ્રહ્માંડોદર તીર્થાની કરેસ્મિ.